નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ પોલીસ દ્વારા કારમાં લઈ જવાતો વિદેશી દારૂના જથ્થાને ડભોઈના ઠરવાસા બ્રિજ નજીકથી ઝડપી પાડી રૂપિયા 4,06,722નો દારૂનો જથ્થો સહિત એકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પીઆઈ કેજી ઝાલાને પાક્કી બાતમી મળી હતી કે એક મહિન્દ્રા કંપનીની સફેદ કલરની સ્કોર્પિયો કાર ભાટપુર તરફથી આવી હાડુ ચોકડી થઈ કરનેટવાડા રોડે ડભોઈથી કાયાવરોહણ તરફ જવાની છે. જે બાતમીના આધારે ડભોઈ પોલીસના જવાનો થરવાસા બ્રિજ નજીક વોચમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે કાર આવતા તેને રોકી સાઈડમાં કરતા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો, પ્લાસ્ટિકના કોટરિયા તેમજ બિયરની ટીન મળી કુલ 1686 બોટલ કિંમત રૂપિયા 4,06,722નો દારૂ મળી આવેલ. પોલીસે તેરસિંહ નાયકા ચૌહાણ, રહેવાસી લાકડિયા ફળિયું, તાલુકો કોઠીવાડા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશનો હોવાની જાણ થઈ છે અને સાથે જ ધરપકડ કરી છે. કુલ મુદ્દામાલ 5,59,722નો કાર સહિતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Mit Machhi, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.